માડી, તમારા રિપોર્ટ તો બધા નોર્મલ આવ્યા છે, કાંઈ ચિંતા જેવું છે નહીં. ખાવા પીવામાં થોડીક પરેજી રાખજો એટલે બધું સારું જ છે, બરોબર? આલ્યો.
સાહેબ, ઓલું ત્રણ નંબર વાળું પેશન્ટ કોમામાંથી બહાર આવી ગયું છે, તો રજા આપી દેશો ને?
એક મિનિટ માસી, ઉભા રહ્યો, તમારો એક છેલ્લો રિપોર્ટ જોવાનો મારે રહી ગયો છે ઉતાવળમાં.
कुछ न कुछ तो गड़बड़ जरूर है।
ઓહો, તમારું કોલેસ્ટ્રોલ તો જોતા જ હું રહી ગયો, બહુ વધી ગયું છે. આમાં માથે ન મારી રખાય. તમે છે ને છોકરાને કોકને બોલાવી લ્યો, દાખલ થવું પડશે બે ત્રણ દી હો.
સાહેબ, તમે હમણાં કહેતા હતા ને કાંઈ નથી, મારે દાખલ નથી થવું.
અરે ઓલા પેશન્ટ ને પાછું મગજમાં કોણી મારી પાછો કોમામાં નાખી ગયો.
એને સારું થઈ ગયું તું ને, એને રજા આપવાની હતી ને.
તમારે એને જોવાનું, તમારે દાખલ નથી થવું એટલે અમારે એને તો રાખવો પડે ને. અહીંયા કઈ હોસ્પિટલ ના ખાટલા ખાલી રખાય? તમે સાના મનાવી જાવ, નકર તમને એક ઘૂમો મારીને કોમામાં નાખી દે.
अबे साले।
ખોટે ખોટા કોકને દાખલ કરશો ને તો હેરાન થઈ જશો, દુખી ડાયા થઈ જશો. ખોટે ખોટા કોકને દાખલ કરશો ને તો હેરાન થઈ જશો, દુખી ડાયા થઈ જશો.
The next day.
ખોટે ખોટા કોકને દાખલ કરશો ને તો હેરાન થઈ જશો, દુખી ડાયા થઈ જશો.
નર્સ.
હા સર.
આ બધા પેશન્ટને આજે જ ડિસ્ચાર્જ કરી નાખો. અને હવે પછીથી છે ને કોઈને બિનજરૂરી એડમિટ કરવાના નથી થતા, કે બિનજરૂરી કોઈના રિપોર્ટ કરાવવાના નથી થતા, કે કોઈને વધારાની દવા લખી દેવાની નથી થતી. લ્યો.
Okay sir.